દુઃખ અટાણે એની કંઈ કરવામાં એટલું છે, હું કરીએ બાપા, ભગવાને તો અમને કોપ ફાટ્યો છે બાપા, હું કરીએ? પણ હવે જો સરકાર કાંઈક સમજે તો છે હવે, બાકી અમારો કોઈ ઈલાજ નથી. અને આ ખેડૂત સહન કરે.
ધારી તાલુકામાં વરસાદના કારણે ડુંગળીનો પાક નિષ્ફળ થયો, જેમાં મિની વાવાઝોડાના કારણે આંબરડી, ગોપાલગ્રામ, ચલાલા પંથકમાં ભારે પ્રમાણમાં ડુંગળી, મગ, કાંગ, જુવાર, બાજરી તેમજ બાગાયત પાકમાં આંબાનું વાવેતર કરવામાં આવ્યું છે, પરંતુ વરસાદ અને પવન સાથે આવતા કેરીનો પાક તેમજ ડુંગળીનો પાક નિષ્ફળ થયો. તેમજ વરસાદ પડવાના કારણે ખેડૂતો દ્વારા ડુંગળીના પાકમાં ટ્રેક્ટર ચલાવવા માટે ખેડૂતો થયા મજબૂર. અને આંબરડી ગામના ખેડૂતે વીસનું ડુંગળીનું વાવેતર કરવામાં આવ્યું હતું, જેમાં વરસાદ પડવાના કારણે ટ્રેક્ટર ચલાવી દીધું છે.
મારું નામ લાલજીભાઈ ખોડાભાઈ બાંભણિયા, ગામ આંબરડી, તાલુકો ધારી, જિલ્લો અમરેલી. આ વરસાદ કોમોસમી વરસાદને કારણે આ અત્યારે અમારે તલનો પાક જે કાંઈ હતો એ હાવ નિષ્ફળ ગયેલો છે. પાંચ પાંચ હજાર રૂપિયા વીઘે મજૂરી આપી અને જો આ ઉભડા કર્યા છે તો ઉભડા બધું પલળી ગયું છે. અત્યારે બધું વરસાદને કારણે ઉભરાઈને બારા પણ આવી ગયા છે તલ. એટલે કોઈ અત્યારે તલનો આ પાક અત્યારે હાવ નિષ્ફળ છે. કોઈ વસ્તુ અમારે અત્યારે હાથમાં આવે એવી છે નહીં. તો સરકારશ્રીને અમારી વિનંતી છે કે તાત્કાલિક ધોરણને આ સર્વે કરાવે અને સર્વે કરી અને થોડીક અમને સહાય રૂપી, મજૂરી રૂપી કે સહાય રૂપી થોડીક પણ અમને સહાય આપે એવી અમારી વિનંતી છે.
ધારી તાલુકો, જિલ્લો અમરેલી. મારું નામ પૂનાભાઈ ખોડાભાઈ બાંભણિયા અને મેં આ વીસ વીઘાની ડુંગળી વાવી હતી. વીસ વીઘાની ડુંગળી સોંપીને વાવી હતી, તે એક લાખ રૂપિયા મજૂરી સૂકવી હતી સોંપવાની અને એક લાખ રૂપિયા પાછા કાઢવાના દીધા અને ખાતર બિયારણ જો અટાણે ભાળો એમ બધું ફેલ ગયું. તે અટાણે મેં જો પોળી કરી અને સવડા મારું બધું હળી ગયું છે. એટલે ભગવાન એટલી સરકારને વિનંતી કે આ તાત્કાલિક સર્વે કરે ને જોવે, નકર હું સવડા મારી દઉં તીકોડે પાછા જોવા આવશે તો પછી તો કે ભાઈ આમાં તો રેડી છે, આમાં કાંઈ છે નહીં. તો પછી અમને એટલી સરકાર પાસે વિનંતી કે અમને તાત્કાલિક ધોરણે એકદમ આવી સર્વે કરે અને જોઈ અને અમને કાંઈક ભગવાનને ઉગાડે અને કાંઈક સરકાર અને અમને થોડો લાભ કાંઈક આમાં આપે, એટલી મારી વિનંતી છે.
કેવું દુઃખ છે તમને?
અને દુઃખ અટાણે એની કાંઈ કરવામાં એટલું છે, હું કરીએ બાપા, ભગવાને તો અમને કોપ ફાટ્યો છે બાપા, હું કરીએ? પણ હવે જો સરકાર કાંઈક સમજે તો છે હવે, બાકી અમારો કોઈ ઈલાજ નથી. અને આ ખેડૂત સહન કરે, કોઈ બીજો કોઈ વેપારી હોય તો આ સહન નથી કરીએ કે એમ. એટલી ટેર અમારી પાસે થઈ છે, પણ શું કરીએ, કુદરતને હાજરી એ બાપા અમારે સહન કરવું પડે, નકર આ અટાણે અમે અમારી પ્રજા કરશે ને તોય આ નથી, આ આમાંથી નીકળીએ એમ. આવું દુઃખ છે અટાણે અમારી માથે આવું પડ્યું છે, શું કરીએ? પણ હવે સરકાર કાંઈક જો સમજે અને અમને થોડીક કાંઈક સહાય આપે તો સારું. હવે એટલી એની પાસે વિનંતી છે. ઓલા પાસે તો હવે ભગવાન તો હવે શું કરે, હજી તો બંધ તો થતો જ નથી, હજી શરૂ જ છે હમણાં.